પુસ્તક yoginikumari, પ્રકરણ 1, નવો રોગી. મેટ્રિક્યુલેશનની પરીક્ષા પાસ થયા પછી મારા પિતાએ વૈદ્ય વિદ્યાનો અભ્યાસ કરવા મને વિલાયત મોકલ્યો હતો. એ વાતને આજે 7 વર્ષ વહી ગયા છે. વિલાયતની એમડીની પરીક્ષા પસાર કરી અનુભવ મેળવવા મેં યુરોપનો પ્રવાસ કર્યો હતો અને અમેરિકાના પ્રવાસમાં પણ 1 વર્ષ ગાળ્યું હતું. પશ્ચિમી પ્રજાના સહવાસથી મારા વિચારોમાં મોટો ભેદ પડી ગયો હતો. બ્રાહ્મણ જાતિમાં મારો જન્મ છતાં આર્યશાસ્ત્રોમાં મને લેશ પણ શ્રદ્ધા ન હતી. આજના સુથારાવાળાઓની પેઠે હું બ્રાહ્મણોને સ્વાર્થી તથા દેશનું સત્યાનાશ વાળનારા માનતો. વિલાયતથી પાછા ફરીએ મને 2 માસ થયા હતા અને હવે મારે શું કરવું હું એ વિચારવા હતો. એટલામાં નગરના પ્રસિદ્ધ ડોક્ટરનું એકાએક મૃત્યુ થયું. મારા મિત્રોએ મને નગરમાં જઈ ત્યાં ખાનગી દવાખાનું ઉગાડવા સલાહ આપી. તેઓએ મને કહ્યું કે મારા જેવો કુશળ ડોક્ટર ત્યાં કોઈ પણ નહીં હોવાથી મારો ધંધો ખૂબ ઉત્તમ પ્રકારે ચાલશે. મેં તત્કાલ મારા મિત્રોની આ સલાહ સ્વીકારી અને ઘટતી તૈયારી કરી હું નગરમાં આવ્યો અને એક પ્રસિદ્ધ રાજમાર્ગ ઉપર મારું દવાખાનું ઉઘાડ્યું. મને દવાખાનું ઉઘાડીએ 2 માસ થયા હતા. હું મારા દવાખાનાના મેળા ઉપર રહેતો હતો. મારી વાર્તાનો આરંભ 30મી સપ્ટેમ્બરથી થાય છે. એ દિવસે રાત્રે 9 વાગે એક આરામ ખુરશી ઉપર બીડી પીટતો તથા એક અંગ્રેજી વર્તમાનપત્ર વાંચતો હું બેઠો હતો. ચોમાસાના દિવસો હતા. ભારે ગાજવીજ સાથે પુષ્કળ વરસાદ વરસતો હતો અને એટલો પવન વાતો કે નિરૂપાએ મારે સર્વ બારી બારણા બંધ કરવા પડ્યા હતા. પુષ્કળ વરસાદથી હીકળ જેવું થઈ ગયું હતું. આવા વરસાદમાં તથા હીકળમાં કોઈ રોગીને ત્યાં જોવા જવાનું ન થાય તો સારું એવો વિચાર કરતો હતો. એટલામાં જ મારું બારણું નીચેથી કોઈએ ઠોક્યું. કોઈ દવા લેવા આવ્યું હશે એમ ધારી હું નીચે ગયો. બારણું ઉઘાડ્યું અને જોયું તો એક નાની 10 વર્ષની છોકરી હતી. તેણે કહ્યું કે ગુરુ મરવાની તૈયારીમાં છે અને તેમને તેડવા મને મોકલી છે. હું આશ્ચર્યથી તે બાળા સામું જોઈ રહ્યો. તે અદ્ભુત સૌંદર્યવાળી વિલક્ષણ કુમારિકા હતી. તેના નેત્ર અત્યંત તેજસ્વી હતા. તેણે માથે તથા આંખે આખે શરીરે એક મોટી ધાબળી લપેટી હતી અને તે ઉપર એક મીણ કપડું ઓઢી લીધું હતું. તેના મુખનો થોડો ભાગ જ સ્પષ્ટ દેખાતો હતો, તો પણ તેના અદ્ભુત સૌંદર્યનું અનુમાન કરવાની માટે તે પૂર્ણ હતો. મેં તેને પુનઃ પૂછ્યું, મને તેડવા તને મોકલી છે? કોને? તેણે ઉત્તર આપ્યો, ગુરુજીએ.
તેના ઉત્તરથી મને જોઈતો ખુલાસો ન થવાથી મેં પુનઃ તેને પ્રશ્ન કર્યા. તે સહજ મારી સમીપ આવી અને અત્યંત મધુર સ્વરમાં બોલી, ગુરુ પથારીમાં સૂતા છે અને તમને બોલાવ્યા છે. કોઈ પણ માંદું નથી. તમે આવો છો કે નહીં? મારાથી વધારે વાર થોપાય એમ નથી. બહાર પુષ્કળ વરસાદ વરસતો, પવન, ગર્જના, હીકળ તથા રાત્રિનો વખત, એ સર્વના વિચારો મને આવ્યા. મને કંઈ કરતા આ લપમાંથી છૂટાય તો સારું એમ થયું. મેં પાછું તે કુમારિકાને પૂછ્યું, છોકરી, તારો ગુરુ કોણ છે? મારા પ્રશ્નથી તેની વિલક્ષણ મુખમુદ્રા થયેલી જોઈ મને આશ્ચર્ય થયું. તેણે ચકિત થઈ ઉત્તર આપ્યો, મારી નિત્ય સંભાળ લે છે એ મારા ગુરુ છે. બીજા કોઈ બાપને હું નથી ઓળખતી. અંતે મેં નિશ્ચય કર્યો કે આ છોકરીનો બાપ કે ગુરુ કે ગમે તે કોઈ પણ માંદું છે અને ડોક્ટરની જરૂર છે. આથી આવી અંધારી ગાજવીજવાળી રાત્રે ઘરમાં સુવાનું મૂકી આવવું એ ત્રાસ ઉપજાવનારું હતું. તેમ છતાં આ નગરમાં મેં હમણાં જ દવાખાનું ઉઘાડ્યું હતું. મારી પ્રતિષ્ઠા અને ઘરાકી હજી જોઈએ એવી જામી ન હતી. હું હજી સારી રીતે નિર્વાહ થાય એટલો કમાતો ન હતો. આ એક નવું ગ્રાહક આવ્યું હતું અને તેને જવા દેવું યોગ્ય ન હતું. મેં તેને પૂછ્યું, છોકરી, તું ગાડી લાવી છું? તેણે ઉત્તર આપ્યો, ના, મને ખબર નહોતી કે ડોક્ટરોના પગ ચાલી શકે તેવા નહીં હોય. માંદા માણસને જ ગાડીની જરૂર હોય છે. મેં પણ કંઈ બોલ્યા વિના મારા વસ્ત્ર પહેર્યા અને વરસાદનો ડગલો શરીર પર નાખી તથા મારી દવાની પેટી લઈને તે છોકરીની પાછળ જવા નીકળ્યો. વરસાદ ધો ધો કરતો પડતો હતો અને અંધારું એટલું હતું કે ચાર હાથની છેટીની વસ્તુ પણ જણાતી ન હતી. કયા રસ્તે તે છોકરી મને લઈ જાય છે તે માત્ર પ્રસંગોપાત થતા વીજળીના ચમકારાથી જ હું જાણી શકતો. તો પણ આ છોકરીને તોફાનની કશી જ અસર થતી હોય તેવું જણાતું ન હતું. તે નિર્ભયપણે વરસાદમાં તથા અંધકારમાં ચાલી જતી હતી. કોઈ કોઈ વાર તે એટલી ઝડપથી ચાલતી કે એક બે ક્ષણ તે ક્યાં ગઈ છે તે મને સમજાતું નહીં, પણ વળી વીજળીના ઝબકારાથી હું તેને ખોળી કાઢતો. આ પ્રમાણે કેટલાક રસ્તા તથા ગલી ગૂંચીઓ પસાર કરી અમે નગરના છેક છેવાડાના ઉપભાગ ઉપર આવ્યા. આ ભાગમાં હું પૂર્વે કોઈ વખત આવ્યો નહોતો. દિવસે પણ આ ભાગમાં કોઈ આવે તો તેને ભય લાગે તેવું હતું. તેથી આવી અંધારી તોફાનવાળી રાત્રિએ મને આ સ્થાનમાં ભય જેવું લાગે એ સ્વાભાવિક હતું. આ છોકરી સાથે આવે વખતે મેં અહીં આવવામાં દીર્ઘ દ્રષ્ટિ વાપરી નથી તેવા વિચારો મને આવવા લાગ્યા. હું ક્યાં જાઉં છું એ પણ મારા નોકરને હું કહેતો ન આવ્યો એ ઠીક ન કર્યું એવું મને લાગ્યું.
આ વગેરે વિચાર આવતા મેં નિશ્ચય કર્યો કે હવે એક ડગલું પણ આગળ ન જવું. એટલામાં તે છોકરી એકદમ ઊભી રહી અને જરાક આ જગ્યાએ ઊભા રહો એમ કહી અદૃશ્ય થઈ ગઈ. હું ભયથી કંપવા લાગ્યો અને અંધારામાં ફાટી આંખે આમ તેમ જોવા લાગ્યો. હું મારી મંદ બુદ્ધિનો વારંવાર પશ્ચાતાપ કરવા લાગ્યો. આ પ્રમાણે લગભગ 10 મિનિટે મારે ગાળવી પડી, પણ તે મને 10 યુગ જેવી જણાઈ. એટલામાં પેલી બાળાનો સ્વર મને સંભળાયો. તે બોલી, ડોક્ટર, અંદર આવો. બારણું શોધવાને મેં આમ તેમ ફાંફા માર્યા, પણ મને તે જડ્યું નહીં. એટલામાં તે કુમારિકા આવી અને મારો હાથ પકડીને બોલી, આ રસ્તે આવો. તે દોરી ગઈ તે રસ્તે થોડા ડગલા જતા મને ભીંતમાં જમીનથી 1.5 હાથ ઊંચી એક ડોકાબારી જેવું જણાયું. તે કુમારિકા તેમાં બેઠી અને અંદરથી બોલી, હવે આવો. હું ડગલા કરવા લાગ્યો. મારું હૃદય ધડક ધડક થવા લાગ્યું. સોનેરી ટોળીના માણસોએ ઘણા નિર્દોષ માણસોને આ રીતે ફસાવ્યા હતા એવી વર્તમાનપત્રમાં વાંચેલી વાતો મારા મગજમાં ખડી થઈ ગઈ. હું આવા કોઈ લુચ્ચાઓના પંજામાં સપડાયો તો નહીં હોઉં ને, એવા વિચાર મને આવવા લાગ્યા. અંદર જતા વખતે મારો ઘડો લાડવો તેઓ ઘડી નાખે વગેરે સેંકડો વિચારો આવતા મારે કપાળે પરસેવો છૂટ્યો. એટલામાં તે છોકરી બોલી, કેમ, શો વિચાર કરો છો? કેમ અટક્યા? મારું હૃદય ભય વડે વ્યાકુળ થયું છે એ જોઈ હું શરમાયો અને હવે તો ગમે તે થાય તો પણ આ સાહસનું શો પરિણામ આવે છે તે જોવાનો મેં નિશ્ચય કર્યો. તેથી બારીની સાખને પકડી હું અંદર બેઠો. તરત જ બારણું બંધ કરી દેવામાં આવ્યું. અંધકાર થઈ રહ્યો. તે કુમારિકા અદૃશ્ય થઈ ગઈ. હું અંધકારમાં ફાંફા મારવા લાગ્યો અને એક બારણા સાથે અથડાયો. હું તે બારણાને ઠોકવા જતો હતો એટલામાં જ તે ઉઘડ્યું અને હાથમાં એક ફાનસ લઈ પેલી કુમારિકા ઊભેલી જણાઈ. તેણે મને અંદર આવવા કહ્યું. હું જે ઓરડામાં બેઠો તે ઓરડો અત્યંત સ્વચ્છ હતો. જમીન રૂપાના પતરાથી જાણે મઢી લીધી હોય તેવી અત્યંત ઉજ્જવલ હતી. ઓરડામાં એક બાજુએ એક નાની સગડી પડી હતી. એક ખૂણામાં એક ભીંત સાથે એક મોટું કબાટ ઊભું કરી દીધેલું હતું. 3-4 મૃગ ચર્મ એક પાટ ઉપર નાખેલા હતા. એક ભીંત સાથે એક ઘડિયાળ જેવું કંઈક હતું. તેને કેટલીક દોરીઓ લટકતી હતી અને તે દોરીઓને છેડે કાટલા જેવું કંઈક બાંધ્યું હતું. આ પ્રમાણે ઓરડામાં પડેલા સરસામાન તરફ દ્રષ્ટિ નાખ્યા પછી મેં પેલી કુમારિકા પ્રત્યે દ્રષ્ટિ નાખી. તેણે ઓઢેલી ધાબળી આ વખતે કાઢી નાખી હતી અને તેથી તેનું સૌંદર્ય હું બરોબર જોઈ શક્યો હતો.
તેનું મુખ પૂર્ણિમાના ચંદ્ર જેવું ગોળ અને તેજસ્વી હતું. તેના દાંત નાના સુંદર મોતીની પંક્તિ જેવા શોભતા હતા. તેના ઓષ્ઠ પરાગરજ જેવા રાતા હતા. તેના છૂટા દીર્ઘ કેશની શોભા અપ્રતિમ હતી. તેના નેત્ર અદ્ભુત હતા. તે વિશાળ અને આશ્ચર્યકારક સૌમ્ય પ્રકાશ વડે પ્રકાશતા હતા. તેનું કપાળ અત્યંત ગૌર, ભવ્ય અને ચારુ હતું અને તેના ઉપર ધનુષ્યના આકારની જે કાળી ભમરો આવી રહી હતી તેથી તેનું મનોહારિત્વ અત્યંત વૃદ્ધિ પામ્યું હતું. આ અદ્ભુત સૌંદર્યના સારરૂપ કુમારિકાને નિહાળવામાં હું એટલો તલ્લીન થઈ ગયો કે હું ક્યાં છું અને શા કામે આવ્યો છું તેનું મને કેવળ વિસ્મરણ થઈ ગયું. અને પાસેના ઓરડામાં એક નાની ઘંટડી જો ન વાગી હોત તો મારી આ અભાનવાળી સ્થિતિમાંથી ભાગ્યે જ હું તત્કાળ જાગૃત થયો હોત. પેલી સુંદર દેવકન્યા સામી ભીંત સાથે ઊભા કરેલા પેલા કબાટ પાસે ગઈ અને તેમાં જડેલી એક નાની કળને તેણે દાબી. તત્કાળ પેલું મોટું કબાટ જ્યાં હતું ક્યાં જતું રહ્યું તે મને જણાયું નહીં અને એ સ્થળે એક દ્વાર થઈ ગયું. તેમાં પ્રવેશીને અંદરની ઓરડીમાં આવવા તે કન્યાએ મને ઈશારો કર્યો. મેં ઓટી લીધેલો વરસાદનો ડગલો કાઢી હું એકદમ અંદર પ્રવેશ્યો. ત્યાં જે દેખાવ મારી દ્રષ્ટિએ પડ્યો તે જોઈને હું જે જગ્યાએ ઊભો હતો ત્યાં જ ચોંટી ગયો.